નમસ્કાર ગુજરાત. રંગીલા રાજકોટમાં સવારની આમ સુરત દાદાએ સાત વાગે ઉઠાડ્યા અને મનની અંદર વિચાર આવ્યો કે આપણે જે રીતના આપણા કાઠિયાવાડમાં અને ગુજરાતને સૌરાષ્ટ્રમાં વધારે જેમ રામામંડળ ચાલે છે, એ જ રીતના એ જ રીતના આપણે ગોંડલના એક, આપણે રાજકોટના એક જિલ્લા પ્રમુખ અને ગોંડલના એક પટેલ સમાજના સ્વઘોષિત કહેવાતા સમાજ નેતાની આપણે એક રામામંડળ ભવાઈ કરીએ, જેમાં કાનુડો આવતો, રામાપીર આવતા, એ જ રીતના <clears throat> આપણે ભગવાનના પાત્રો નહીં લઈએ, એની જગ્યાએ ગોંડલના અમુક પાત્રો લઈએ અને વ્યવસ્થિત સ્ટુડિયોમાં શૂટિંગ કરીએ. વ્યવસ્થિત આપણે આપણે ગીત ગાય કે આજ મધુરી મોરલી રે હવે માર છોડી રે દેવી, જાવું મારે ક્યાં જવાનું, એ બધુંય આપણે વિડીયોનું કદાચ ન મેળ આવે. ના ના, આમ તો એક મહિનો મોડું એનો વિડીયોગ્રાફી સાથે વ્યવસ્થિત એમાં મુખ્ય રોલમાં આવશે બન્નીભાઈ ગજેરા અને મારી સામે હશે અલ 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 ઢોલરિયા. બરોબર? તો તમારું શું કહેવું છે મિત્રો? વિડીયો શેર કરી અને ઉપર તમે તમારો શું કહેવાય, હા ના, મજા આવશે, નહીં મજા આવે, કરવી જોઈએ, ન કરવી જોઈએ, જેમાં આપણે એની આખી જીવન લીલા બતાવશું. બરોબર? કે આ આ રીતના આ આવા કામ ભલે આપણે માણસો બહારથી ભાડે લઈ આવી અને એમને રોલ કરાવવા પડે, પછી વ્યવસ્થિત રીતે બધું ગોઠવવા પડે. હા, અને ખર્ચો કોઈએ કરવા નથી, બન્નીભાઈ કરશે. તમે જે મારા વીડિયો જોઈને જે ફેસબુકમાંથી જે પૈસા આવે કે યુટ્યુબમાંથી જે પૈસા આવે છે, એ પૈસાનો ઉપયોગ આપણે આ ફિલ્મ બનાવવામાં કરશું. બરોબર? એટલે ફિલ્મ જોવી છે કે નહીં? મારું ઇન્સ્ટા આઈડી આજે જ ઉડાડી દીધું છે, એટલે આપણે હવે ટીવીના માધ્યમ તરફ જવા જઈ રહ્યા છીએ. હો, હવે હું ટીવીમાં વીડિયો બનાવીશ. આઈડી બાઈડીને ઢૂમ આપણે ગોળી મારી દઈ. ઢોલરિયા, રોક શકો તો રોક લો. હવે ટીવી બંધ કરાવીને દેખાડે તો તું સાચો રાજકારણી, કે હા, મરદનું ફાડ્યું પટેલમાં જોયું કે હા, એ ઢોલરિયો કે બનિયાનું ટીવી બંધ કરાવ્યું. એટલે આ હું તમારી સામે શું કહેવાય એક દરખાસ્ત રખું છું, એટલે તમે બધાય વ્યવસ્થિત આન્સર આપજો. એટલે પેલું પોસ્ટર બહાર પાડી દઉં. મારી પાસે બનાવેલું કમ્પ્લીટ છે, પણ મારે તમારી શું આજ્ઞા જોઈશે કે ના આ કરાય તો આપણે કરવું છે. જય સરદાર.